તો મિત્રો, આજે હું ફરી એક નવો ટોપિક લઈને આવી ગઈ છું. આ વિડીયો જોઈને તમને પણ એવું થશે કે ના, મારે પણ આ વસ્તુ આજે જ ચેન્જ કરી નાખવી જોઈએ. જે વસ્તુની વાત કરવાની છું એ આપણા રસોડાની સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ કહેવામાં આવે છે. ઘણા બધા લોકો સમજી ગયા હશે કે હું કેની વાત કરી રહી છું, તો એ છે મીઠું, salt. નમસ્કાર મિત્રો, હું Dr Dipali Dhankecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મીઠું એ આપણા રોજિંદી જીવનનું સૌથી ઉપયોગી વસ્તુ છે. જો રસોઈમાં મીઠું ના હોય તો રસોઈ ફીકી લાગે ને? એવી રીતે મીઠું રસોઈને સ્વાદિષ્ટ બનાવે છે, એવી રીતે એના સ્વાસ્થ્ય પર પણ ઘણા બધા લાભ પડતા હોય છે. પરંતુ જો મીઠું વધારે પડતા પ્રમાણમાં લેવામાં આવે તો પણ કેટલીક તકલીફો જેવી કે બીપી છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટ એટેકની તકલીફ છે, જોઈન્ટ પેઇન જેવી કેટલીક અગણિત સમસ્યાઓ થતી પણ જોવા મળી રહી છે. અત્યારે બજારમાં ઘણા બધા પ્રકારના મીઠા મળે છે, જેમ કે table salt, rock salt, sea salt, black salt. તો આપણને એવું થાય કે આમાંથી કયું મીઠું વાપરવું જોઈએ, કયા મીઠાના કયા ફાયદા છે, આપણને કઈ રીતે ખબર પડશે અને આપણા માટે કયું સારું છે એ કોણ કહેશે? તો ચાલો આજે એના ઉપર આપણે ચર્ચા કરીએ. તો એમાંનું પહેલું છે મીઠું, જે ટેબલ salt, જે એક પ્રોસેસિંગ યુનિટથી બનાવવામાં આવે છે. તેમાં આયોડિનની માત્રા વધારે પડતી હોય છે. ત્યારે આપણા દેશમાં આયોડિનની કમીના લીધે રોગો થવા માંડ્યા, જેમ કે હાઇપોથાઇરોઇડિઝમ છે, ગોઈટર છે, સ્કિનની કઈ કમ્પ્લેન છે, ત્યારે ટાટાની કંપની આગળ આવીને આયોડિન યુક્ત મીઠું લોન્ચ કર્યું, જેને ટાટા salt કહેવામાં આવે છે. જે જેના ઉપયોગથી આપણા દેશમાં જે આયોડિનની કમીના રોગો હતા એનો દર નીચે જતો ગયો. આયોડિન વાળું મીઠું ખાવાથી આપણને તણાવ ઓછો થાય છે અને એની સાથે સાથે એ દાંત છે, નખ છે, વાળ છે અને ત્વચા માટે પણ ખૂબ સારું એવું હોય છે. બીજું છે સિંધવ મીઠું, જેને રોક salt પણ કહેવામાં આવે છે. આયુર્વેદ શાસ્ત્ર અનુસાર બીજા મીઠા કરતા સિંધવ મીઠું ચોર્યાસી ટકા ગણું જેટલું સારું હોય છે, કારણ કે તેમાં સૌથી વધારે સૂક્ષ્મ પોષક તત્વો, ખનિજ તત્વો, મિનરલ જેવા કે સોડિયમ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, કોપર છે, ઝિંક છે, કોબાલ્ટ છે, આયોડિન છે જેવા કેટલાક ખનિજ તત્વો મળેલા હોય છે. સિંધવ મીઠાના ઉપયોગથી આપણને પેટની તકલીફ, એસિડિટી, ઓડકાર, કબજિયાત કે પાચન બરાબર થતું ના હોય તે તકલીફમાં રાહત આપવામાં મદદ કરે છે. અને અત્યારે ઘણા બધા ઘરોમાં રોજિંદા મીઠામાં સિંધવ મીઠાનો ઉપયોગ કરવા કરી રહ્યા છે, જે એક સારી બાબત છે. ત્રીજું છે બ્લેક salt, જેને સંચળ પણ કહેવામાં આવે છે, જે કાળા મીઠા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મીઠામાં ઘણી બધી ઔષધિઓ, ઝાડની છાલમાંથી અમુક ખનિજ તત્વો જેવા કે કેલ્શિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, ઝિંક હોય છે, સોડિયમ હોય છે, આયોડિન હોય છે જેવા કેટલાક ખનિજ તત્વો ભરેલા હોય છે.
તેમાં પણ સૌથી વધારે સૂક્ષ્મ પોષક તત્વો જોવા મળતા હોય છે. કાળા મીઠામાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય છે, એટલે તેનું જો નિયમિત સેવન કરવામાં આવે તો પેટની તકલીફમાંથી રાહત મળી શકે છે. કબજિયાત, અપચો જેવી કેટલીક સમસ્યાઓમાંથી પણ રાહત મળી શકે છે. આ મીઠું વજન ઘટાડવામાં, એસિડિટીને દૂર કરવામાં, બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં અને સ્નાયુઓના જે ખેંચાણ હોય તકલીફમાં આપણને રાહત આપે છે. ચોથું છે સી સોલ્ટ, એટલે દરિયાઈ મીઠું, જે દરિયાના પાણીને બાષ્પીભવનની પ્રક્રિયામાંથી બનાવવામાં આવે છે. આ મીઠું બીજા મીઠા કરતા થોડું વધારે પડતા પ્રમાણમાં સોલ્ટી હોય છે. તેમાં સોડિયમની માત્રા વધારે અને આયોડિનની માત્રા ઓછી હોય છે. દરિયાઈ મીઠામાં જે કેલ્શિયમનું પ્રમાણ હોય છે તે આપણને હાડકાં અને દાંતની જે નબળાઈ હોય એમાંથી બચાવે છે. પરંતુ જો આ મીઠાનું વધારે પડતા પ્રમાણમાં સેવન કરવામાં આવે તો આપણને બ્લડ પ્રેશર જેવી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. તો આ બધા પ્રશ્નો સાંભળીને આપણને એવું થશે કે કયું મીઠું વાપરવું? તો આયુર્વેદ શાસ્ત્ર એવું કહે છે કે જે મીઠામાં સૌથી વધારે સૂક્ષ્મ પોષક તત્વો રહેલા હોય એ મીઠું સૌથી સારું હોય છે. તો સૌથી વધારે સૂક્ષ્મ પોષક તત્વો સિંધવ મીઠું અને કાળા મીઠામાં રહેલા હોય છે. તો મારી એ એડવાઇસ છે, તમે રોજિંદા જીવનમાં સિંધવ મીઠાનો ઉપયોગ કરવામાં આવો તો એ સૌથી બેસ્ટ ગણાય છે. તો આપણને એવું થશે તો આયોડિનની ઉણપ થશે તો શું કરવું? તમે આખું વર્ષ સિંધવ મીઠાનો ઉપયોગ કરો, પણ વચ્ચે વચ્ચે તમે મહિનો બે મહિના તમે આયોડિન વાળા મીઠાનો ઉપયોગ કરીને પણ જે આપણને આયોડિનની કમી હોય એને આપણે દૂર કરી શકીએ છીએ. કોઈ પણ મીઠું લો તેનો ઉપયોગ માપસર કરવો જોઈએ, કારણ કે જો મીઠાનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણને કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયો યુઝફુલ થશે અને મને જરૂર કમેન્ટ કરીને બતાવજો કે કોણ પોતાનું નમક જે ચેન્જ કરવા માંગે છે કે ચેન્જ કરી રહ્યા છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.